સ્વચ્છ ભારત અંતર્ગત આણંદ જિલ્લામાં ડોર ટુ ડોર કચરાનું કલેક્શન કરવા માટે આણંદ જિલ્લા પંચાયત દ્વારા 32 જેટલી ઈ રિક્ષા ગ્રામ પંચાયતોને ફાળવવામાં આવી છે. 15મા નાણાં પંચની ગ્રાન્ટમાંથી 53 લાખથી વધુના ખર્ચે ઈ રિક્ષા ફાળવવામાં આવી છે. ત્યારે ઈ રિક્ષાના લોકાર્પણ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલે કહ્યું છે કે સ્વચ્છ ભારત અભિયાનને ગ્રામ્ય કક્ષાએ વેગ આપવામાં ખૂબ મદદરૂપ થશે ઈ રિક્ષા.
કાર્યક્રમમાં આણંદ જિલ્લા પંચાયતના 15મા નાણાં પંચના જે પૈસા ફાળવવાના, દરેક સભ્યને ગ્રાન્ટ ફાળવવાની, અમે એમાં મોદી સાહેબના સ્વચ્છ ભારત અંતર્ગત જે પણ કાર્યક્રમ છે કે ગામડું સ્વચ્છ રહે એની માટેના અમારા સભ્યોએ જે ગ્રાન્ટ ફાળવી છે, એમાં આજે ગ્રાન્ટમાં કચરો, ઘન કચરો અને લિક્વિડ કચરો એના નિકાલ માટેનું ઈ રિક્ષા આપવામાં આવી છે. ઈ રિક્ષા આપવાનું એક કારણ એવું છે કે ટ્રેક્ટરથી જે કચરો સાફ કરે છે તો નાના ફળિયામાં જઈ શકતા નથી સાધન, અને ડીઝલનો પણ પંચાયતને ખર્ચો થાય છે. એટલે ઈ રિક્ષાથી પંચાયતનો ખર્ચો પણ બચશે અને આ દરેક નાના નાના ફળિયામાં પણ ઈ રિક્ષા જઈ શકે એમ છે. એમાં બે અલગ કમ્પાર્ટમેન્ટ આપેલા જ છે, ઘન કચરો અને લિક્વિડ કચરો. એ પ્રમાણેનો કચરો પંચાયત ભેગા કરી અને સ્વચ્છ ગામ રહે એ અંગેનું ધ્યાન રાખશે. આજ રોજ જિલ્લા પંચાયતમાંથી આશરે 50 લાખ ઉપરાંતની ગ્રાન્ટની 23 ઈ રિક્ષા ફાળવવામાં આવી છે અને સૌ ગ્રામ પંચાયત સરપંચશ્રીઓ અત્રે લેવા માટે આવ્યા છે, એમને અમે અર્પણ કરીએ છીએ.
અમે અહીંયા 15મા નાણાં પંચના જે જિલ્લા પંચાયત તરફથી જે ઈ રિક્ષા સ્વચ્છતા માટે આપવામાં આવી છે તે માટે અમે આવ્યા છીએ. ઈ રિક્ષા માટે જે પ્લાનિંગ છે તે ખૂબ સારું છે, જે પંચાયત માટે અને ગામમાં સ્વચ્છતા માટે ખૂબ સારું છે. જે મોદી સાહેબનું જે સ્વપ્ન છે સ્વચ્છતા માટેનું, તે માટે ખૂબ મદદરૂપ થાય તેવું છે.